વૈરાગ્ય, સ્વધર્મ, તપ અને નિયમ એ ચાર સાધને કરીને ઈંદ્રિયો જીતાય છે. ભગવાનની મહાત્મ્ય સહિત નવધા ભક્તિ તેણે કરીને મન જીતાય છે. લોયાના પાંચમા
મનમાં તો એટલું છે, મહિમા આવવો જોઈએ, ખાલી સેવા નહીં. ખાલી સેવા કરી રાખે એક જિંદગી તો એનું મન જીતાય એવું ન કે. મહિમા એ સહિત સેવા હોય તો એને મનમાં એને પોરા હોવો જોઈએ કે આ મારા હાથમાં આવ્યું. એને મનમાં એની ખુશી હોવી જોઈએ કે બહુ મારા માટે મારા ભાઈ છે, એવી મનમાં ખુશી હોય અને પછી કરે તો મન જીતે. મનમાં રહ આવવો જોઈએ. એને મનમાં જે એના પોતાના હાથમાં ભક્તિ આવી એમાં બીજી ભક્તિ છે એ લિમિટેડ છે અને સેવા ભક્તિ છે એ અનલિમિટેડ છે. માળા ફેરવવી, દંડવત પ્રણામ કરવા, પૂજા કરવી, કથા સાંભળવી, એ બધી લિમિટેડ ભક્તિ. ધ્યાન કરવું એ બધી લિમિટેડ ભક્તિ કહેવાય. કારણ કે કોઈ આખો દિવસ ધ્યાન કે આખો દિવસ માળા કે આખો દિવસ ઓલું કઈ કરી શકતો હોય નહીં. અને સેવા ભક્તિ એવી છે કે આખા જીવનને આલંબન આપે છે, આખા જીવન અને ચોવીસે કલાક ને આલંબન આપે, હાથે દિન આખો મહિનો, એમાં ઓલું ન હોય. એટલે સેવા ભક્તિ છે એ ઇન્દ્રિયો જીતવામાં પછી બહુ વધારે મદદરૂપ થાય છે. વધારે શું કરવાને કે માળા ફેરવે તો દેહને ગહારો ન આવે, અને સેવા ભક્તિ એવી છે કે દેહને ગહારો હતે આવે અને પાછા નિયમ તરીકે હતે. એ એક બેધારી તલવાર છે. ઓલા નથી એમ થાકી જાય, મનમાં મન કંટાળી જાય, પણ દેહને કઈ દેહની શક્તિ બહુ વપરાય નહીં, ખાલી મનની શક્તિ વપરાય. આમાં મનની અને દેહની બે વપરાય જો મહિમા એ સહિત કરે તો. મહિમા એ સહિત ન હોય તો માળા કરે તો મન ઠેકાણે ન હોય. એટલે મન દઈને કરે એમ તો મન જીતાય. મન દઈને માળા ન કરે, મન દઈને સેવા ન કરે તો મન ન જીતાય, અંતઃકરણ ન જીતાય. મન દઈને કરે તો જીતાય જાય.
મન જીતાવાનો અર્થ અહીંયા તો એટલો છે કે એને સંતોષ થાય એમાં, અને બીજી વાર પ્રવર્તાવાનો ઉત્સાહ થાય. બીજી વાર મનનો સ્વભાવ એવો છે ને કે એને કઠણ પડી જાય ભાગે, ઢોકે નહીં. પણ આમાં એને બીજી વારંવાર એ કરવાની ઈચ્છા થાય, બરાબર, દોડીને ન્યા મન જાય તો એનો અર્થ મન જીતાણું કહેવાય. એ જાય ભગવાન ભગવાનમાં ચોટે એ જીતાણું કહેવાય.
ભગવાનની મહાત્મ્ય સહિત નવધા ભક્તિ તેણે કરીને મન જીતાય છે. લોયાના પાંચમા વચનામૃતમાં પણ મહારાજે આને મળતો જ ઉત્તર આપ્યો છે. જે ધર્મશાસ્ત્રમાં કહેલા ત્યાગીના નિયમ તેને રાખે, આહાર નિયમમાં રાખે, ચાંદ્રાયણાદિક વ્રત કરે, જાણી
આ બધા નિયમમાં આવે. આહાર નિયમમાં કરવો, વ્રત કરવા, એ બધા નિયમ છે.
જાણી જાણીને ટાઢ, તડકો, ભૂખ, તરસ સહન કરે અને ભગવાનના કથા કીર્તન કરે, ભજન સ્મરણમાં બેસે તથા
જાણી જાણીને ઓલું કરે એને તપમાં આવી ગયો. જાણી જાણીને સહન કરે. અહીંયા મહારાજે તપ કીધું. તપનો અર્થ એ સ્વૈચ્છિકતા છે. તપનો અર્થ સ્વૈચ્છિકતા છે. નકર તો એમાં ધર્મ તો આવી ગયો છે. ધર્મમાં કમ્પલસરી તપ ધર્મમાં આવે કે હાલ હવે આ પ્રમાણે નહીં કરવાનું, ધર્મમાં લસણ ડુંગળી નહીં ખાવાના, આમ નહીં કરવાનું, એ કમ્પલસરી તપ છે. અને ચોય તપ અહીંયા કીધું મહારાજ એટલે એ સ્વૈચ્છિક તપ છે. અને સ્વૈચ્છિક કમ્પલસરી તપથી એટલું બધી ઇન્દ્રિયો જીતાતા નથી. રાજાના ભયથી ચોર ચોરી ન કરે એવું જેવું છે. રાજાના ભયથી, પોલીસ વાળાના ભયથી ચોર ચોરી ન કરે, પણ પોલીસ વાળો આગળ પાછળ જાય કરે, પણ પોતે જ નક્કી કર્યું કે મારે ચોરી ન કરવી, એટલે એનાથી વધારે જીતાય. ગરીબ માણસ હોય, હવે તો એવો જમાનો નથી, પણ જૂના જમાનામાં ગરીબ માણસ હોય તો એને ખાવા મળતું નહીં, ભૂખ મરો આવતો. માણસને ત્રણ ટાણા ખાવાનું જોતું હોય પણ એમ એક જ ટાણું મળે. એને કરીને એના ઇન્દ્રિયો જીતાય નહીં, કરે છે તપ. એમાં સ્વૈચ્છિકતા હોવી જોઈએ. ઓલાને સ્વૈચ્છિકતા નથી, એને સ્વૈચ્છિકતા કઈ નથી, એટલે તપ કીધું. એક કમ્પલસરી તપ અને એક સ્વૈચ્છિક તપ. ઇફેક્ટિવ છે એ તો બે થાય, કારણ કે તપ કરે એટલે દુબળું તો શરીર થાય, અને પરાયણ કરવું પડ્યું હોય કે સ્વૈચ્છિક કરે તોય થાય. પણ પરાયણ કરવું પડ્યું હોય તો એટલું જીતાય નહીં, એનું મન જીતાય નહીં. એની ઈચ્છા તો આમ કાયમી રે, એને ઓલો ઈચ્છા તો એમ કે હું મને મળતું નથી, મળતું નથી, મળતું નથી, મળતું નથી. અને સ્વૈચ્છિક કરે એને ખુમારી હોય, મને મળતું નથી એટલે હું નથી કરું છું એવું ન હોય. અમુકની ખુમારી રે, મને મળે તો હું તો કરું. એટલે એમાં બેમાં ફેર છે, ડિફરન્સ. ધર્મ અને તપ એમ બે મારે જેમ સ્વધર્મ અને તપ. એટલે સ્વૈચ્છિક નિયમ, જેને ઇન્દ્રિય જીતવા હોય એને કંઈક સ્વૈચ્છિક નિયમ રાખવા પડે ઉપરાંતના, ધર્મ ઉપરાંતના. કમ્પલસરી નિયમ તો હોય. હાલો ભાઈ, આપણે કમ્પલસરી નિયમ કીધા કે ભાઈ બૈરાવાની હારે વાતો ન કરવી કે કાંઈ ન કરવું, કે અષ્ટ પ્રકારે એનો ત્યાગ રાખવો, એ કમ્પલસરી નિયમ કહેવાય. એટલે કે કમ્પલસરી નિયમ ઘણી વખત ક્યારેક મજબૂરી થઈ જતી હોય. એમાં કઈ ઇન્દ્રિયો જીતવામાં ઓલા મદદ કરે એટલે આ મદદ કરે જરૂર, ઓલા મદદ કરે એટલું આ ન કરે.
તપમાં જેમ સ્વૈચ્છિકતા છે એમ નિયમમાં સ્વૈચ્છિકતા જ આવે ને, તો બેમાં શું ફેર છે?
અને
તો બેમાં ડિફરન્સ શું આવશે?
એટલે નિયમ આપણે ન કીધું, નિયમ છે ઓલા પ્રેરણા પ્રેરક છે. અહીંયા નિયમ એટલે મારે મિષ્ટાન ન ખાવું એમ નહીં, નિયમ એટલે મારે માળા ફેરવવી, ભક્તિ સંબંધી નિયમ. ઓલા જે યમ ને નિયમનો એમાં બેમાં ડિફરન્સ શું છે?
ડિફરન્સ એક છે નિષેધાત્મક છે ને એક પ્રેરણા.
એક છે પ્રેરણાત્મક. એટલે નિયમ એટલે પ્રેરણાત્મક, નિયમ એટલે અહીંયા પ્રેરણાત્મક લેવા, નહીં તો નિષેધાત્મક તો આવી ગયું છે બધું.
પ્રેરણા.
તો એ નિયમ કીધા મહારાજે, ધર્મ કહીને પાછા નિયમ કીધા, એટલે ધર્મમાં નિષેધાત્મક ને પ્રેરણાત્મક બે આવી ગયું હોય. સવારે વહેલું ઉઠવું, પૂજા કરવી, એ ધર્મ. પણ એમાં પૂજા કરવી એ ધર્મ, બોલું પૂજા કરવી એ નિયમ છે, અને વહેલું ઉઠવું એ ધર્મ છે, નાવું એ ધર્મ છે. એટલે એમાં બે વાના કીધા, બે માં વાના કીધા, છતાંય આ થોડુંક હોય તો વધારે મદદ કરે છે નિયમ. એ સ્વૈચ્છિકતા, નિયમમાં સ્વૈચ્છિકતા આવે. એટલે એવું કીધું કે ધર્મ છે એ કમ્પલસરી છે, એટલે એમાં કઈ બાંધછોડ નહીં, ઓલો યમમાં બાંધછોડ નહીં કરવાની. અને યાવત શક્તિ, નિયમ છે એ યાવત શક્તિ, અને ધર્મ છે ઓલો નિયમ યમ છે એ કમ્પલસરી, એ બધા પાળવાના. હું અસત્ય બોલું તો હાલે એમ નહીં, હું ચોરી કરી લઉં તો હાલે એવું નહીં. અને મારે ચોરી તો આ પૂનમ ને દી જ ન કરવી, ચાન્સ તો બધા પૂનમ ને દી જાજા આવતા હોય, પણ એમ કે તો એવું નહીં. ચોરી કરવી તો ત્રણસો આઠ દિન ચોવીસ કલાક ને બધી, એમાં કઈ બાંધ છોડ નહીં. અને નિયમ કરવો તો ભાઈ હાલો હું એક મહિનો નિયમ રાખું, પૂનમ ને દી હું ભગવાન દર્શન કરવા જાય. તો એટલે અહીંયા નિયમ છે એને એ રીતે લે તો વધારે ફીટ બેસે. શાસ્ત્રમાં બીજે આગળ પાછળ છે એને વધારે અનુસંધાન બે. આપણે એમ કહીએ કે નિયમ છે મારે મિષ્ટાન નહીં ખાવાનો નિયમ છે, તો એ નિયમ જ કહેવાય. પણ એ ઓલું કમ્પલસરી નિષેધ નથી, એને બદલે આપણે સ્વૈચ્છિક લીધો છે. સ્વૈચ્છિક જે નિષેધ લેવામાં આવે એનો નિયમ કહેવાય. અને સ્વૈચ્છિક સ્વૈચ્છિક નિયમમાં બે વાના આવી જાય, નિષેધ હોતે આવી જાય,
એટલે સ્વૈચ્છિક નિષેધાત્મક હોય એને તપ કહી
તપ કહેવાય એમ કહેવાય, પણ મારે જે કીધું કીધું પણ નિયમનો જાજો ભાર ઓલો છે, સ્વૈચ્છિક ઓલો. એટલે આ ચારે વાના જયારે ભેળા કીધા હોય, સ્વૈચ્છિક નિયમ હોય એ તપરૂપ હોતે હોય, પણ આ ચારે વાના જયારે ભેળા કીધા છે ત્યારે એના વિભાગીકરણ કરી દેવાય. સ્વૈચ્છિક નિષેધરૂપ તપ ઓલા નિયમ હોય તો એ તપ તપમાં ગણી લેવાના, અને સ્વૈચ્છિક વિધિરૂપ નિયમ હોય તો એ નિયમમાં ગણી લેવાના. અને કમ્પલસરીમાં તો બે ઓલા આવી ગયા છે, કમ્પલસરીમાં ધર્મમાં આવી ગયું છે, વધારે હોય તો વૈરાગમાં આવી ગયું હોય. પણ ઇફેક્ટિવ વધારે છે એ સ્વૈચ્છિક થાય છે કમ્પલસરી કરતા. કમ્પલસરી ઇફેક્ટિવ નથી એવું નહીં, એ નિયમ છે. પણ ઇન્દ્રિયો જીતવા માટે, આ શરીરને પાછું પાડવા માટે કમ્પલસરી હોય કે ઓલું હોય બે એક, પણ નિયમ ઇન્દ્રિયોને જીતવાને વશ કરવા માટે સ્વૈચ્છિક જેટલા ઇફેક્ટિવ થાય એટલા ઓલા ન થાય. એટલે મહારાજે એક ઠેકાણે વચનામૃતમાં એવું કીધું છે અંત્યના ચોત્રીસમાં કે જ્ઞાન અને વૈરાગ્ય કરીને અતિ એમ કે આ જગતનો નિષેધ થઈ જાય ને વાસનાનો નિષેધ થાય, એ તો પણ બહુ અઘરા છે. એના કરતા કોઈ હેલો ઉપાય છે? મારે ત્યાં હેલો ઉપાય છે. એમાં બેમાં નિયમ કીધા, એક ભક્તિ સંબંધી નિયમ અને ત્યાગ સંબંધી નિયમ. એ બેને રાખે અને જેમ જેમ પાળતો જાય એમ એનો જીવ છે એ બહુ બળિયો થઈ જાય. અને જ્ઞાન વૈરાગ્ય કરીને જે નિષેધ થાય, જેનો જીવ ચોખ્ખો થાય એવો આના કરીને થઈ જાય, આને કરીને થાય.
એટલે સ્વૈચ્છિકતા હોય, પછી ભલે તપમાં હોય કે તપમાં ને નિયમમાં બેમાં સ્વૈચ્છિકતા છે, અને વૈરાગ ને ધર્મ એમાં નિષેધ છે.
વૈરાગ્યમાં કમ્પલ્શન આવે કે સ્વૈચ્છિકતા?
વૈરાગ કમ્પલસરી છે નહીં, પણ કમ્પલસરી જેવો થઈ ગયો છે, એની સમજણ જ એવી થઈ ગઈ છે, એટલે એને જગતનો ગમતું જ નથી. એમાં સ્વૈચ્છિકતા નથી વૈરાગમાં, એ માલિપાથી જ એનો ઉગાવો છે કે હું આમાં વૈરાગ રાખું હું આમાં ન રાખું, એવું સ્વૈચ્છિકતા નથી, એટલે એ નિષેધાત્મક છે.
બંધારણમાં જ કન્ડિશન.
એનું બંધારણ જ એવું થઈ ગયું છે, એટલે ભલે આમ લાગે સ્વૈચ્છિક જેવો પણ સ્વૈચ્છિક નથી.
લોયાના પાંચમા વચનામૃતમાં પણ મહારાજે આને મળતો જ ઉત્તર આપ્યો છે. જે ધર્મશાસ્ત્રમાં કહેલા ત્યાગીના નિયમ તેને રાખે, આહાર નિયમમાં રાખે, ચાંદ્રાયણાદિક વ્રત કરે, જાણી જાણીને ટાઢ તડકો ભૂખ તરસ સહન કરે અને ભગવાનના કથા કીર્તન કરે, ભજન સ્મરણમાં બેસે તથા આસન જીતે ઇત્યાદિ સાધને કરીને બાહ્ય ઇન્દ્રિયો જીતાય છે. ભગવાનના મહાત્મ્યનો વિચાર ને ધ્યાન
જૂના સંતો આસન ઉપર બહુ ભાર દેતા. શાસ્ત્રીજી મહારાજ છે એ બેઠા હોય સભામાં તો ગોઠણ હલે નહીં કોઈ દી, એક કલાક બે કલાક ત્રણ કલાક, અને પાછું એક ધારા જ આમ બેઠા હોય, એ હલે નહીં. અને આસન જીતો. ઘણા જૂના સંતોની સ્વામી વાતો હતી કરતા ને, એક સાધુ આવ્યા હતા તો એ જૂના જમાનામાં ખેતી કરતા કરતા આવ્યા હોય, કોઈ પણોટી વાળીને બેઠા જ ના હોય, એટલે બે ત્યારે આમ બે ગોઠણ આમ રે, આમ હેઠા ન થાય, આમ થાય. પછી એને ચાનક ચડી, હારા દૈવી હોય એટલે મનમાં તો એમ થાય કે હું બધા આમ હરકા બે છે ને હું આમ બેઠો છું, કે આ વળતા નથી એનું શું કે કોઈ કે ને કે સાધુ રામ આમ ન બેહાય એમ, વળતા નથી એનું શું કરાય કરવું એમ. પછી એને ચાનક ચડી તો નદીએ નાવા ગયા છે, ત્યાંથી બે પથરા ઉપાડતા એની આંખને રાખી મૂક્યા. પછી રાતે બરોબર બે દરરોજ એક બે ઉપર પથરા મૂકી, જ્યાં સુધી બેહાય ત્યાં સુધી બેહે. પછી એવું આસન થઈ ગયું કે આમ ભમા કરી જાય ઠેઠ થોડા, બીજા ભોની હારે એકદમ સપાટ થઈ જાય એવું આસન જીતું. એટલે આસન બેહવા વખતે બેહતી વખતે સભામાં કે એમાં હલચલ નહીં, આસન એકદમ સ્થિર આસન થઈ ગયું. આસન જીતવાથી દ્વંદ્વ નો વિઘાત થાય છે.
એટલે ખાલી આસન જીતે એટલે એને ગરમી ઠંડી ગમતું અણગમતું આ બધાનો વિઘાત થઈ જાય એવું યોગ સૂત્રમાં ફળ આપ્યું. આસન જયાત દ્વંદ્વ વિઘાત. તપઃ, તપ છે દોષ તનુકરણ, દોષ તનુકરણ, દોષને ઓછા રાખે, ઓછા કરે, ડીમ કરે, ડિક્રીઝ કરે, થોડાક ઓછા કરે, અને નિયમ છે એનો જય કરે, કારણ કે એમાં સ્વૈચ્છિકતા.
તનુકરણ.
જો એટલે બળવાન હોય તો પાછો જય ન થાય, એટલે એને ભેળા મૂકી.